નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Indian Institute of Technology Gandhinagar અંતર્ગત આવેલી junior account assistant, junior assistant તેમજ જુનિયર લેબ આસિસ્ટન્ટ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે વિડીયોમાં વિગતવાર વાત કરશું મિત્રો. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે ભરવી તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, કાયમી જગ્યાઓ અંતર્ગત આ રેગ્યુલર બેઝિસ પર ભરતી માટેની જાહેરાત આવેલી છે. આઈઆઈટી ગાંધીનગર અંતર્ગત તમે જોઈ શકો છો, સુપરિન્ટેન્ડન્ટ જે એન્જિનિયરિંગ એન્જિનિયર માટેની એક જગ્યા છે મિત્રો, સિવિલ એન્જિનિયર માટે, જેમાં તમે જોઈ શકો છો B BTech twelve years experience of which as a seven years as executive engineer or level eleven or more. તમે જોઈ શકો છો મિત્રો, ડેપ્યુટી લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે જે દિવ્યાંગજન માટે છે. ડેપ્યુટી રજિસ્ટ્રાર માટે અનરિઝર્વ કેટેગરી માટે જગ્યા છે. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર માટે બે જગ્યા છે મિત્રો. જુનિયર એન્જિનિયર માટે સિવિલ તેમજ ઇલેક્ટ્રિકલ માટે એક એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, એક જગ્યા અનરિઝર્વ કેટેગરી માટે, જ્યારે એક જગ્યા એસસી એટલે કે શેડ્યુલ કાસ્ટ કેટેગરી માટે છે, જેમાં three years diploma at least fifty five percentage marks સાથે તેમજ સિવિલ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં તેમજ three years relevant experience in level four, proficiency to use of relevant computer software. બત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે મિત્રો. લાસ્ટ ડેટ ઓફ એપ્લિકેશન માટે અ, તમે જોઈ શકો છો, પગાર ધોરણની વાત કરીએ તો ઇન હેન્ડ અહીંયા સાઠ હજાર ચારસો પચાસ રૂપિયા પર મંથ પગાર ધોરણ રહેશે લેવલ સિક્સ મુજબ અ, તેમજ રેસિડેન્શિયલ એકોમોડેશન અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. જુનિયર સુપરિન્ટેન્ડન્ટ માટેની ચાર જગ્યા છે. ત્રણ જગ્યા અનરિઝર્વ કેટેગરી માટે, એક એસસી માટે, જેમાં એસટી માટે, જેમાં એક જગ્યા છે મિત્રો તે દિવ્યાંગજન માટે રિઝર્વ છે મિત્રો, જેમાં પગાર ધોરણ લેવલ સિક્સ મુજબ in hand six sixty thousand four hundred fifty rupees. તેમજ એક્સપિરિયન્સની વાત કરીએ લાયકાતની તો master degree with fifty five percentage તેમજ ત્રણ વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ અથવા તો બેચલર ડિગ્રી હોય અ, જે પંચાવન ટકા સાથે તેમજ પાંચ વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ તેમજ two years degree diploma after graduation. ત્યારબાદ તમે જોઈ શકો છો, જુનિયર એકાઉન્ટ ઓફિસર માટેની જગ્યા છે, અ, બે જગ્યા છે. આસિસ્ટન્ટ સ્ટાફ નર્સ માટેની એક જગ્યા છે મિત્રો, તેમજ જુનિયર આસિસ્ટન્ટ માટેની અગિયાર જગ્યા છે, જેમાં ચાર જગ્યા અનરિઝર્વ, ચાર જગ્યા ઓબીસી, બે જગ્યા એસસી, એક જગ્યા ઈડબ્લ્યુએસ માટે છે, બે જગ્યા દિવ્યાંગજન માટે છે. જેમાં લાયકાતની વાત કરીએ તો bachelor degree at least fifty five percentage marks in any discipline with two years relevant work experience using computer application. સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો લેવલ થ્રી મુજબ એકવીસ હજાર સાતસો બેઝિક લઈ અને અ, જે ઓગણ સિક્સટી નાઇન થાઉઝન્ડ સુધી તેમજ ઓગણચાલીસ હજાર બસો પંદર રૂપિયા ઇન હેન્ડ મળવાપાત્ર થશે. રેસિડેન્શિયલ એકોમોડેશન પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. જુનિયર એકાઉન્ટ્સ આસિસ્ટન્ટ માટેની ચાર જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, જેમાં બેચલર ડિગ્રી પંચાવન ટકા સાથે તેમજ લઘુત્તમ બે વર્ષનો અનુભવ અ, તેમજ નોલેજ ઓફ ટેલી, સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા, ઓગણચાલીસ હજાર બસો પંદર રૂપિયા પગાર ધોરણ તેમજ residential accommodation provided at the campus with applicable charges and subject availability.
જુનિયર લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની સાત જગ્યા છે. છ જગ્યા અનરિઝર્વ કેટેગરી માટે, જ્યારે એક જગ્યા ઓબીસી માટે છે. એકવીસ હજાર સાતસો બેઝિક તેમજ પે લેવલ થ્રી મુજબ પગાર ધોરણ, ઇન હેન્ડ ઓગણચાલીસ હજાર બસો પંદર રૂપિયા. અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B BTech degree in with fifty five percent marks in relevant discipline અથવા તો three years diploma in fifty five percent marks in engineering with two years work experience in laboratory research program અથવા તો BSc at least fifty five percent તેમજ બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ અથવા તો આઈટીઆઈ કરેલું હોય તેમજ છ વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, all positions mention here for part of the regular post તેમજ required experience in different pay scale mention in the advertisement is as per the seventh pay Central Pay Commission. Relaxation in age: candidates applying for the post of reserve category, S C, S T, O B C, P W D, ex serviceman will be admissible as per the central government rules. એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. For availing the benefits of the O B C economically weaker section, the candidates are required to produce at least one latest O B C non criminal certificate, income asset certificate જે પ્રોડ્યુસ કરવાના રહેશે મિત્રો, સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ફોર્મ માટે ભરવા માટે. અ, તેમજ the person employed in the government, semi government organization, P S U educational institution should upload N O C and vigilance clearance while applying online along with all other relevant supporting documents duly self attested. Uh, the institute reserve the right to increase or decrease the number of position on its uh, own discretion. Online application uh, at the institute website uh, start from uh, તમે જોઈ શકો છો, પંદર ઓક્ટોબર બે હજાર પચીસથી સત્તર નવેમ્બર બે હજાર પચીસ સુધી અ, ભરી શકશો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. Incomplete applications without relevant supporting document enclosure and application with illegible supporting document will be rejected. Candidates who desire to apply for more than one post must submit separate forms for each application. અ, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. જે there is no application fee for applying post, એટલે કે એપ્લિકેશન ફી અહીંયા ભરવાની રહેતી નથી મિત્રો. નો, તમે જોઈ શકો છો, please ensure the upload the salary slip, experience certificate from your employer toward the experience claim in the online application. For application on deputation basis, candidate must have latest overall grading of very good in the past A P A R starting with two thousand twenty-one twenty-two. તેમજ કેન્ડિડેટ ઇન્ટરેસ્ટેડ ઓન ડેપ્યુટેશન જે અ, આપણે લાગુ પડતું નથી મિત્રો. તમે જોઈ શકો છો, જે રેગ્યુલર પોસ્ટ માટેની આ જગ્યા છે મિત્રો, તેમાં તમે એપ્લાય કરી શકો છો. Higher initial pay may be consider for deserving candidate. તેમજ selection committee reserve the right to not to select any candidate for the post. તો મિત્રો, આ હતી આઈઆઈટી ગાંધીનગર અંતર્ગત વિવિધ junior account assistant, junior assistant, junior laboratory assistant, staff nurse, junior engineer માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.